ગાંધીનગર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર અને ભાજપ નેતા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી યથાવત રાખતા દેખાવો યોજાયા અને ગાંધીનગર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો ગાંધીનગરના સેક્ટર બારમાં આવેલ રાજપૂત સમાજ ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને મહિલાઓ એકઠા થયા હતા. તો રાજપૂત સમાજની એક જ માંગ હતી કે ભાજપ નેતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. રાજપૂત સમાજના આગેવાનોએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે ગોંડલ ખાતે જે meeting થઈ એ માત્ર ભાજપના નેતાઓની ડેમેજ કંટ્રોલની કવાયત હતી અને તે meeting માં રાજ્યની તમામ નેવું જેટલી રાજપૂત સંસ્થાઓને સંકલન સમિતિને બોલાવવામાં નથી આવી. તો પરસોત્તમ રૂપાલાએ કોઈ પણ સંજોગોમાં માફ કરવામાં નહીં આવે તે વાત પર ક્ષત્રિય રાજપૂત સમાજ એક સૂરમાં અડગ રહ્યો છે. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી.